જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું મારા આ દેશી વ્લોગમાં. તો આજે હું ઘાસ કાપવા માંડ્યો. હું દાડી ઉપર આવ્યો હતો કપાસ વીણવા, પણ પાછું શેઠે કીધું કે ઘાસ કાપવાનું છે, તો હું ઘાસ કાપવા માંડ્યો છું. અને ખાસ કરીને મારે કહેવું હતું કે યાર વિડીયા મારા ઓછા આવે છે, કેમ કે યાર કામ કરવાનું, પાછા વિડીયા બનાવવાના, બૈરી વાહે થાય એક તે વિડીયો બનાવ બનાવ કરે એમ કરે, કામે કરવું પડે, બધી મેને વિચારવા પડે. અને ખાસ કરીને તમે યાર સપોર્ટ નથી કરતા યાર, મને સપોર્ટ કરો કરો. વિડીયા બનાવું છું પણ એ થોડાક મતલબમાં થોડાક લેટ આવે ને કામ કરતો હોય એટલે પછી એડિટ બેડિટ કરવાનું હોય અને બધું એવું હોય, મગજ એક તો કામ નહીં કરે, વિડીયો બનાવો તો હું ઘંટાનો બનાવું એમ વિચાર આવી જાય પાછો. તો તમે કેમ છો? આ વ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ Umlo Comediy, ઇન્સ્ટાગ્રામમાં તમે જોયો હશે મને, તો સબસ્ક્રાઈબ કરો. તો સબસ્ક્રાઈબ નહીં કરો તો કંઈ વાંધો નહીં, વિડીયો જોવો અને સારી એવી કોમેન્ટ કરો. આજે તો મારે ત્રણસો પક્કા આખા દિવસના. અને યાર મારી પરિસ્થિતિ થોડીક નબળી છે ને, તો પણ છતાંય હું મહેનત કરું વિડીયો બનાવવામાં. મને રસ છે વિડીયો બનાવવું, મને મને ખુદ પર ગર્વ છે કે હું મને સપોર્ટ મળે એક દિવસ એવો હે. આપણા ખુદ પર વિશ્વાસ હોય ને તો એ થઈ જાય, સફળ થાય, પણ આપણી મહેનત જોઈએ એમ. બાકી મહેનત વગર સફળ થવા જાય તો ના કામ લાગે મારે જેમ. તો મારી પરિસ્થિતિ યાર હે ને બહુ ખરાબ હે પરિસ્થિતિ યાર, ઘરની જવાબદારી માથા આવે. હું એક જ છું, મારા મમ્મી પપ્પા યાર એને હવે ઉંમર લાયક થઈ ગયા ને એટલે બધી જવાબદારી મારા માથે આવે. હવે ઘરમાં બધું કરવાવાળો મારી માથે જવાબદાર, એટલે મારે બધું કરવા પડે યાર એમ. પછી ડાયરેક્ટ બાદ વિડીયા બનાવવા જ રહો તો પછી ઘરની જવાબદારી બધું સાંભળવા પડે ને એમ. તે છતાંય હું વિડીયા બનાવું હું વિડીયા બનાવું હું ઘરની જવાબદારી બધું સાચવતે સાચવતે વ્યવહાર સાચવવા પડે, પાછું લગ્ન થઈ ગયું. તો તમે ખુશ રહો, જ્યાં કામ કરતા હોય ત્યાં સાચવીને કામ કરજો યાર, અને આપણા મા બાપને સાચવજો. બાકી ખોટા માર્ગે નહીં ચડતા. કેમ કે આ વિડીયોમાં બસ તમને બીજું તો શું કરું યાર. અને કોમેડી યાર વિડીયો બનાવું પણ યાર બીજા ભાઈબંધ એક બે જણ હોય ને કેમેરામેન ને એવા તો એ મજા આવે એમ. હું એકલો યાર શું કરું યાર એમ. હમ અને જો તમે આ ખોટું ના વિચારતા કે હું તમને હું રિપ્લાય ના આપું ઇન્સ્ટાગ્રામમાં અને વોટ્સઅપમાં ઘણા મેસેજ કરી યાર, પણ હું કરી યાર, આ ત્રણસો રૂપિયામાં કામ કરતો હોય ને પછી તમને વાત કરવા માંડું તે યાર આપણે કામ કરવા આવેલા એટલે કામે કરવું પડે ને એમ શેઠનું. બાકી પછી મોબાઈલમાં જ એ કર્યા જાય પછી શેઠ બીજે દાડે કામ નહીં બોલા કરવા બોલાવે એમ. હા, તે આ વ્લોગમાં તો મેં ખાલી વીડિયો બનાવેલો હેંડો ને બે દિવસ થઈ આ વીડિયો નથી બનાવ્યો, બે ત્રણ દિવસ થઈ આ વ્લોગ નથી બનાવ્યો એમ એમ કરીને બનાવ્યો એમ. તો તમે કયા ગામના મારો વીડિયો જોવો છો? તમે કામ કરતી કયા કામ કરો છો? અને હું મતલબમાં તમે હું સંજેલીનો, સંજેલી મારાથી મારા ઘરથી દસ પંદર કિલોમીટર દૂર થતી હે. આપણે સંજેલીના ભારે વિડીયા બનાવ્યા એમ, સંજેલીના ઘણા સપોર્ટ કરતા હે. તો વિડીયા આવશે, ટાઈમ ટાઈમ મળે તેમ તેમ વિડીયા બનાવતો રહ્યો હું. અને ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટમાં હજુ સો કે થવામાં વાર હે, બ્યાસી ત્યાસી કે એવા થયા હે કંઈક તે.